ડભોઈના થુવાવી બોરબાર વચ્ચે નાળાનું કામ 9 મહિનાથી અધૂરું, ગ્રામજનો પરેશાન. ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર ગામ વચ્ચે નાળાની કામગીરી છેલ્લા 9 મહિનાથી ચાલે છે, હજુ સુધી પૂરી થઈ નથી, જેના કારણે ગ્રામજનોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈ બીમાર પડે, 108 ડિલિવરીનો કેસ હોય તો પણ તકલીફ પડી રહી છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે પણ ગોળ ફરીને જવું પડે છે. કામ ધંધે જતા લોકોને પણ 10થી 12 કિલોમીટર ફરીને જવું પડે છે. વારંવાર રજૂઆત છતાં પણ તંત્ર કેમ જાગતું નથી? શું તંત્રના બેરા કાને સંભળાતું નથી કે પછી આવી જ લાલિયાવાડી ચાલતી રહેશે? ડભોઈ તાલુકાના થુવાવી અને બોરબાર વચ્ચે 9 મહિના જેટલા સમયથી નિર્માણ થતા નાળાનું કામ હજુ પણ અધૂરું. કામમાં વિલંબથી મુશ્કેલી અનુભવતા ગ્રામજનોએ ભેગા થઈ અધિકારીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને મીડિયા સમક્ષ વિરોધ દર્શાવ્યો હતો. ઇમરજન્સી હોય તો 108 પણ આવતી નથી અને શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ તકલીફો પડી રહી છે. વરસાદ પડે છે તો સંપૂર્ણ રોડ બંધ થઈ જાય છે. થુવાવી અને બોરબાર વચ્ચે બની રહેલા નાળાનું ગોકળગાય ગતિએ ચાલતું કામને લઈ ગ્રામજનોએ અધિકારીઓને લેખિત, મૌખિક વારંવાર રજૂઆત કરી હોવા છતાં કામમાં વિલંબ થવાથી ધંધા રોજગાર અર્થે જતા ગ્રામજનો, વિદ્યાર્થીઓ તેમજ બીમાર લોકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. નાળાનું કામ અધૂરું હોવાથી વરસાદ વરસવાની સ્થિતિમાં અવરજવર બંધ થઈ જાય છે. વરસાદના પાણી ખેતરોમાં પણ ભરાઈ જાય છે. ત્યારે સત્વરે નાળાની કામગીરી પૂર્ણ થાય તેવી ગ્રામજનોની માંગ છે.
ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર વચ્ચેના રોડ પર નારું બને છે, તે નારાનું કામ ગોકળ ગતિએ ચાલે છે. એ કામ પૂરું થતું નથી. નવા નવા વાયદાઓ આપે છે. અહીંયા 108 બી આવી શકતી નથી. સ્કૂલે છોકરાઓને વરસાદ પડે ત્યારે જવામાં તકલીફ પડે છે અને આનો કોઈ નિરાકરણ આવતો નથી.
કેટલો સમય થયો?
8 મહિનાથી આ રીતનું કામ ચાલે છે અને હજી સુધીને કામ થયું નથી.
રજૂઆત કરી ખરી હતી?
રજૂઆત 2થી 3 વખત અમારે કમલેશભાઈ પટેલે કરેલી છે, તેમ છતાં એનું કોઈ એક નિરાકરણ આવતું નથી. તંત્ર નિંદ્રામાં હોય એવું અમને લાગે છે.
બોરબાર ગામમાં બોરબાર અને થુવાવી વચ્ચે નારું આજે બીજા મહિનાથી ચાલુ કામ કરેલું છે, તો આજે નવમો મહિનો થયો, હજુ એ કામ પૂરું કર્યું નથી. નોકરી કરતા લોકોને હેરાન થાય છે, સ્કૂલના છોકરાઓને ડૂબી જવાનો ડર લાગે છે. એટલે વહેલી તકે તમે નારું બનાવો અને અમને રસ્તાનો નિકાલ આપો.
કેટલો સમય થયો ને?
આજે બીજો 8 મહિના થયા, 7થી 8 મહિના. બીજા મહિનામાં કોમ ચાલુ કર્યું હતું, તો આજે આ નવમો ચાલે છે. આજે એક નારું બનાવવાનું મેં આટલો ટાઈમ લાગે છે, તો રોડ આરસીસી કરવાનો તેમને કેટલો સમય લાગશે?
ઉપર રજૂઆત કરી જ ખરી તમે?
3 વખત ફોન કરેલા છે. આજે નહીં કાલે, આજે નહીં કાલે, એ રીતની વાતો ચાલે છે.